સમાચારમાં આગળ વાત કરીએ તો Anand ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા કટોકટી કાળો દિવસ તારીખ 25 જૂન 1975ના રોજ દેશમાં કટોકટી લાદીને કોંગ્રેસ દ્વારા લોકશાહી ખતમ કરવાનું કાર્ય કર્યું હતું. ત્યારે કટોકટી કાળો દિવસ અંતર્ગત મિસાવાસી અને જનસંઘના કાર્યકર્તાનું સન્માન કરાયું. આ કાર્યક્રમમાં અમદાવાદ વેજલપુર ભાજપના ધારાસભ્ય અમિત ઠાકર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Anand જિલ્લા ભાજપ પ્રમુખ, રાજ્યસભાના પૂર્વ સાંસદ, ભાજપ મહિલા મોરચાના કાર્યકરો, ભાજપ સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાઈ ગયો.
જી સાહેબ, આજનો કાર્યક્રમ.
વિશ્વની સૌથી જૂની અને મહાન લોકતાંત્રિક પ્રક્રિયા એટલે ભારત. ભારતના આ લોકતંત્ર ઉપર પહેલો હુમલો એ આજથી 50 વર્ષ એટલે કે 49 વર્ષ પહેલાં 25 જૂન 1975ના રોજ તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધી દ્વારા થયો હતો. આજે એ કાળા દિવસને 50મું વર્ષ થવા જઈ રહ્યું છે. આ નિમિત્તે દર વર્ષે ભારતીય જનતા પાર્ટી અને આનુષંગિક સંગઠનો અને જે લોકો લોકતંત્રને પ્રેમ કરે છે એ આ કાળા દિવસને કાળા દિવસ તરીકે આ યાદો આવનારી પેઢીના મનમાં પણ તાજી રહે એના માટે આને એ રીતે લોકોની વચ્ચે આ વાતને લઈ જતા હોય છે. આપણું જે આધાર છે સૌનો, નાનામાં નાના ગરીબનો, મહિલાઓનો, આદિવાસીઓનો જે વિકાસનો આધાર છે એ લોકતંત્ર છે. કોઈપણ સરમુખત્યાર એ આ પ્રક્રિયાને હડપી ના લે એના માટે પણ આ દિવસ લોકોની અંદર લોકતાંત્રિક પ્રક્રિયા તરીકે સતત આ દેશ જીવંત રહે એના માટે જરૂરી હોય છે. એટલા માટે આજે Anandના ડીએન હોલ ખાતે આ કાળા દિવસ ઉપર સામાન્ય લોકો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, જે લોકોએ આ લડાઈમાં લડાઈ લડી અને મિસા જેવા કેસની અંદર એ વખતે કારાવાસમાં ગયા એવા લોકોને પણ આ કાર્યક્રમની અંદર બોલાવ્યા છે. આવનારા દિવસની અંદર એ ભારતીય જનતા પાર્ટી જે લોકો આજે લોકસભાની અંદર એ જ પરિવારના લોકો છે કે જેણે આ દેશના સંવિધાનને ખતરામાં નાખ્યું હતું, એમના જ પરિવારના સભ્યો એ ખોટી દુહાઈઓ લોકતંત્રમાં સંવિધાનની આપીને સંવિધાનની બુકો લઈ અને જે પ્રકારે લોકસભામાં પ્રવેશ કરે છે, એટલે જૂઠ્ઠું બોલવું, જોરથી બોલવું, જટ બોલવું, આ પ્રકારની જે એમની નીતિ છે આ નીતિને પણ જનતા ઓળખી લે એ જરૂરી છે. આવનારા દિવસની અંદર એમની સંવિધાન માટેની જે ખોટી દુહાઈ દેવાની વાતો છે એને જનતા ઓળખે એ પણ આજના દિવસે જનતાની સમક્ષ આજના દિવસના કારણે જનતાની સમક્ષ આ વાત આગળ આવશે.
તો પાલનપુર ખાતે અદ્યતન સુવિધા સાથે સજ્જ ન્યૂ બસ પોર્ટ અસામાજિક.